તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. નાઈ તો રેડી થઈ ગયા છે, વાળ બાળ થોડાક વધી ગયા છે, વાંધો નહીં,
औरत बनने का शौक है, औरत बनने का शौक है।
કપાવા નથી, ભલે વધી ગયા. હવે વરસાદ જેવું વાતાવરણ છે જો, હે ને, ધીરા ધીરા છાંટા આવતા હતા, અટાણ સુધી છાંટા રહ્યા છે. તો આપને કીધું એકાદી ચક્કર ગામમાં મારી આવી, ગામ બાજુ. આ જો વરસાદ આવે ને એટલે આ તમારે જોવાનું, ખડ બળ ને બધું એને એકદમ લીલું લીલું થઈ જાય. કેમ કે એને કેટલા સમયથી પાણી બાણી જડ્યું હોય નહીં, આ વરસાદ આવે એટલે પાણી જડે એટલે લીલું લીલું થઈ જાય. તો ગાડી બાડી તૈયાર કરી લીધી છે આપણે. હાલો હવે જઈ રખડવા. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા ને જો પાણી ખાડા ભર્યા, આ રોડ ઉપર આપણે ચડી જવાનું છે અને પછી હે ને સીધે સીધી જવા દેવાની, ગાડી કઈ ઊભી રાખવાની થતી નથી આપણે. હાલો ધીમે ધીમે વરસાદ આવ્યો, જો આ પાણીના ખાબોચિયા બપોચિયા ભર્યા છે, જ્યાં આમ હે ને બધું આમ લીલું લીલું દેખાય છે. હાલો ધીમે ધીમે જાય આપણે. તો હે ને અહીંયા બાજુમાં જો હે ને અમારે એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો કે નદી આવી ગઈ. જો આવી ગઈ. આ તમે કેતા નથી, બાકી ધુપકો મારી જાવ હો હમણાં. આમથી મારો કલેજો આઈલો આવે છે, એનાથી ને ને છેટું રહેવાય, નકર પછી હે ને ઈ આમ કરે એ નહીં ખબર આગળ તો કઈક કરે છે, એનાથી આપ છેટું હલાય, નકર પછી એને સમજો હો ને, એટલે જ કહું જો આમ બાકી છે ને વરસાદ તો સારો છે અમારે, ત્રણ ચાર દી ત્યાં વરસાદ આવે છે, હાઈલા રાખે. વરસાદ આવે ને તો મજા આવે રખડવાની. મને ઘરેથી નીકળવા ન દે, બાકી ચાલુ વરસાદ એ રખડું હું તો. પછી ઘરેથી ને ને બધી સર્વિસ કરે આપડી, સમજ્યા? ચાલુ વરસાદે નીકળીને તો સર્વિસ બર્વિસ થઈ જાય, એટલે કઈ જતો કરાય નહીં. નાનું મોનું ઘરમાં પડ્યું રહેવાનું વરસાદ હોય ને ત્યાં સુધી. વરસાદ રહી ગયા પછી જવા દે, ક્યારેક ક્યારેક વરસાદ હોય ને તો મજા આવી જાય રખડવાની. હા, તો ફાઇનલી મિત્રો અંધારું થઈ ગયું છે. ગામમાં આપણે જે કામ પતાવવાનું હતું એ કામ બામ પતાવી લીધું છે ને અંધારું થઈ ગયું છે. જોવા આપણે પાછા જઈએ હવે ઘર બાજુ. હવે મારે હે ને આ બ્લોક બંધ કરવો જો, કેમ કે આ લાઈટ મને સામી આવે છે અને રસ્તામાં જો કઈક હશે ને આમાં ક્યાંક તો હું પડીશ, ભૂટકાઈ જઈશ, ખંજાઈ જાય છે મારી આંખો, લાઈટ સામી આવે છે ને એટલે. બાકી જો આપણે અત્યારનું વાતાવરણ આવું છે, આવું કઈક દેખાય છે.
બરોબર. હવે મને વરસાદ થાય ને મિત્રો એટલે એને આ જીવડા એવા આવી પડે, વાત જ રહેવા દ્યો તમે. અને રાતે તો એવા ઈ નડે, આપણે ગાડી બાડી કંઈક હાંકવી હોય ને એટલે આંખમાં ભૂટકાય જ રાખે. ધીમે ધીમે આપણે ગાડી હાંકવી પડે, નકર ફટાફટ ગાડી હાંકીને તો પછી આંખમાં ભૂટકાય અને એ લાગે એવા યાર. વરસાદ થાય ને એટલે જીવડા નીકળે જ. અટાણે તો દેખાય નહીં, પાણી હતું. આપણે હજુ પેલા ગયા ત્યાં દિવસ હતું ત્યાં પાણી હતું, અટાણે નથી. હમણાં ઉતરી જાય હેઠે, કેમ કે સામેથી ની ગાડી આવતી હતી એમે અંજાઈ ગયો, અને મારા ફોન ની લાઈટ થાય એમે અંજાઈ ગયો. ઉતરી ગયા તમને નહેરમાં ઓલી બાજુ. એક તો એમાં પાણી ભરી ગયું. પછી ઘરે પૂછ્યા તો એમ તો ન કહેવાય કે હું પડ્યો નથી, એમ કપડા ભીના હોય તો એમ જ કેવું પડે પડ્યો, નકર એમ કે અટાણે તો વરસાદ હતો ને ક્યાંથી પલળીને આવ્યા. કે એક ઉપાધિ થોડી યાર, મારે ઉપાધિ દુનિયાની યાર, કેવી કોને હવે. એટલે મિત્રો આપણી વાડીમાં આપણે એન્ટર થઈ ગયા હી. આ ગેટ હે આપણે દઈ દઈ દેવો પડે યાર, નકર કોક ગરી જાય અંદર, ખબર. ગેટ બેટ દઈ દઈ. બીજું આપણે વ્લોગ અધૂરો રહે તમને કીધું છે, તો એ સવારે આપણે થોડા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મસ્ત મજાની હવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ. મસ્ત મજાનો હવાર હવારમાં પવન આવે છે, વાતાવરણ વરસાદ જેવું છે. ત્રણ ચાર દિવસ તો હવારમાં હું ઉઠું ને તે વરસાદ ચાલુ જ હોય, એટલે આપણે ભાઈ મોડા ઉઠી નવક વાગે, કાંઈ કામ તો હોય નહીં, એટલે મોડું ઉઠવાનું, રાતે સુવાનું મોડું, સવારે ઉઠવાનું મોડું. સીભડાનો વેલો બેલો આવ્યો છે, મને લાગે છે ને સીભડા આવવાના હે, કેદી આવે. ફૂલ આવી ગયા હે, પછી એમાં આવશે સીભડા, બરોબર. એવું બધું છે, બીજું તો કાંઈ છે નહીં. ઉપર બે બેઠા પાયરા છે આપણે જોઈએ. હા હે ને, આપણા ફોનની પાછી ક્લિયરિટી ઘટી જાય, સસ્તા માયલો રહ્યો ને યાર. એટલે હું તમને હે ને કંઈક બતાવું, જોવો. બાવ બાવ હે બાવ. હા, એટલે મારે યાર કંઈક કરવું જોઈએ, તમને ચોખ્ખું દેખાવું જોઈએ, એવું કંઈક કરવું જોઈએ મારે. આ મને મજા ના આવી યાર, તમને હરખું ન દેખાય નહીં તોય જોઈ લેજો, વાંધો નહીં. સવાર સવારમાં આપણી વાડીનો નજારો જોઈ લ્યો તમે, કેમ હે બાકી હે ને. તો અહીંયા કપાસ નાનો નાનો હતો, અટાણે મોટો મોટો થઈ ગયો હે. કપાસમાં ખડ બહુ થઈ ગયું, એટલે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે અમારે કપાસ નેંદાઈ ગયો ને, બીજું કઈ નહીં.
જો આ ઘાસ છે ને કાઢવાનું છે, નવરા હોય આવી જ જાજો. હવે તમે તો કહેતા હશો કે આ ઘરનું હે ને એકને એક વસ્તુ જ દેખાય રાખે, તો ભાઈ જે હોય ને એ હું દેખાડું, બરોબર? બીજું શું હોય હોય ઈ દેખાડવાનું, બીજું નવું નવું મારે કાંઈ ક્યાં કાઢવા જવું તમારે. વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અટાણમાં સવાર સવાર. આમાં આપણે કંઈક વાવ્યું આ ખેતરમાં, હું વાવ્યું એ ખબર નથી હું વાવ્યું. માથામાં આપણે રિંગ બિંગ નાખી લીધી એટલે વાળ પવનના ઉડે નહીં. વળી મારે બ્લોગ શૂટ કરતા કરતા વાળ હરખા કરવા પડે, સમજ્યા? એટલે રિંગ બિંગ નાખી લીધી આપણે, વાળ એની રીતે એમને પડ્યા છે, બરોબર. ત્રણ ચાર દી થયા ઘરની બહાર નથી નીકળ્યો. કાલ સાંજે વરસાદ રહ્યો એટલે નીકળ્યો. ત્રણ ચાર દી થયા હું ઘરમાં ને ઘરમાં હું યાર. વરસાદ રહે તો ક્યાંક જાવ ને. કાલે રહ્યો તો ઘડીક આટો મારી આવ્યા આમથી આમ. અટાણમાં બંધ હે, નકર ઉઠું ત્યાં ચાલુ જ હોય, એટલે થોડીક વાર જ બંધ હે. જો આમથી મને લાગે આવે જ છે એવું હે બધું. હું તમને હે ને એક વસ્તુ બતાવું, જો. હા હું હા હે ને કેડીઓના ઘર હે. વરસાદ આવે ને મોકોડા કેડીઓ મોકોડા રખડે. આ મોકોડાઓના મકાન છે, એમાં ગરી જાય આમ અંદર ડાલા મઠો રખડે જો, એના ઘર છે, એમાં રે. શું કે તમે કયો મોજમાં ને તમે બધાય દસ બાર જણા જે આપણા બ્લોગ જોવે છે મજામાં ને બધાય મોજમાં જ રહેવાનું. કાંઈ ટેન્શન હોય તો મને ફોન કરી દેજો, હું તમારા ઘરે બે આપને. બીજું કંઈ થાય એમ નથી આપણે. ફૂલ બાકાજી કી બચ્ચો બચ્ચો ફૂલ બાકાજી કી યાદ આવ્યું કઈ? બચ્ચાનું હાલી ગયો બાકી મારું કેદી હાલશે. જો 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 વાડીનો નજારો જોવો તમે એકવાર, કેમ હે બાકી? સવાર સવારમાં તો મજા જ આવે ભાઈ. તો બ્લોગને આપણે અહીંયા જ પૂરો કર્યો. બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.